વલસાડમાં ગુજરાત જોડો યાત્રા, ચૈતર વસાવાએ સરકારના દસ હજાર કરોડના પેકેજને ગણાવ્યું લોલીપોપ. શિક્ષણ, ખેતી, SIR જેવા મુદ્દે સરકારને ભીંસમાં લઈ આકરા પ્રહારો કરતા કહ્યું, નોટબંધી બાદ સરકાર લાવી વોટબંધી. ધરમપુર તાલુકાના નાની વૈયાડ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો યાત્રા આવી પહોંચતા રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. આ યાત્રા દરમિયાન દેડિયાપાડાના ધારાસભ્ય અને આપના નેતા ચૈતર વસાવાએ ભાજપ સરકારની નીતિઓ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે શિક્ષણ, ખેતી અને SIR, સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીઝન જેવા મુદ્દે સરકારને ભીંસમાં લીધી હતી. ચૈતર વસાવાએ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ દસ હજાર કરોડના કૃષિ રાહત પેકેજને માત્ર એક લોલીપોપ સમાન ગણાવ્યો હતો. તેમણે આક્ષેપો કર્યા હતો કે સરકાર દસ હજાર કરોડની વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આખા રાજ્યમાં ખેડૂતોને પાંચસો કરોડ રૂપિયા પણ ચૂકવવામાં આવશે નહીં. ખેડૂતોની હાલની મુશ્કેલીઓ વર્ણવતા તેમણે કહ્યું કે રાજ્યમાં ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનમાં ઊભા પાકને નુકસાન થયું હતું, જેનો સર્વે ખેતીવાડી અધિકારીઓ દ્વારા થઈ ચૂક્યો છે. સરકાર પાસે દેતા છે તો પછી હવે ફોર્મ ભરવાના નામે ખેડૂતો પાસેથી રૂપિયા કેમ ખંખેરવામાં આવે છે? તેમણે માંગ કરી હતી કે ખેડૂતોને લાઇનમાં ઊભા રાખી મજૂરી કરાવવાને બદલે સીધા તેમના ખાતામાં સહાય જમા થવી જોઈએ. ચૈતર વસાવાએ શિક્ષણ વ્યવસ્થા પર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે શાળાઓમાં શિક્ષકોને ભણાવવાને બદલે બીએલઓ, બૂથ લેવલ ઓફિસરની કામગીરી સોંપી દેવામાં આવી છે. શિક્ષકો મતદાર યાદી સુધારણામાં વ્યસ્ત છે, જેના કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્યમાં મોટો અવરોધ ઊભો થયો છે અને બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. ભાજપ સરકાર પર કટાક્ષ કરતા ચૈતર વસાવાએ એક નવું સૂત્ર આપ્યું હતું. તેમણે કહ્યું કે અગાઉ આ સરકાર નોટબંધી લાવી હતી અને હવે તેઓ વોટબંધી લાવી રહ્યા છે. મતદાર યાદી સુધારણા અને લિંકિંગની પ્રક્રિયા તેમણે આડકતરી રીતે વખોડી હતી. આ ઉપરાંત હાલમાં ચાલી રહેલ SIR ની કામગીરી સામે પણ તેમણે વિરોધ નોંધાવ્યો હતો. વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતોને બજારમાં પોષણક્ષમ ભાવ મળતા નથી. આથી ચૈતર વસાવાએ માંગ કરી હતી કે ગુજરાત સરકારે ખેડૂતોને તૈયાર પાકની ટેકાના ભાવે અથવા યોગ્ય ભાવે સીધી ખરીદી કરવી જોઈએ, જેથી ખેડૂતોને નુકસાન ન જાય.
સુધી એક પણ ખેડૂતને એક રૂપિયો મળ્યો નથી. એમણે સહાય જ ચૂકવવાની હતી તો એમણે આ બધી આટીઘૂટી નાખવાની શું જરૂર હતી? ચુમ્માલીસ લાખ હેક્ટરમાં નુકસાન થયું છે, એમની પાસે સર્વે એમનો છે, ખેડૂત જોગ યાદી એમની છે, તો એમણે ડાયરેક્ટ એમના ખાતામાં પેમેન્ટ આપી દેવાના હતા. હવે એ લોકો ઓનલાઈન ફોર્મો ભરાવે છે અને એમાં દોઢસો રૂપિયા વીસીને આપવાના અને એમાં બાવીસ હજાર દસ હજાર કરોડની એમની જોગવાઈ કરી, એમાં બાવીસ હજાર રૂપિયા પર હેક્ટરે સો ટકા નુકસાનીમાં આપવાની વાત છે. હવે નુકસાનીવાળા એવું કહે છે કે આમાં સિત્તેર ટકા છે, પચાસ ટકા છે, સાઠ ટકા છે, એટલે આ તો માત્ર જાહેરાત છે. દસ હજાર કરોડમાંથી આ લોકોને પાંચ હજાર કરોડ પણ ચૂકવવાના નથી. બીજું, ગયા વર્ષે પહેલા તબક્કામાં ત્રણસો અને ઓગણસિત્તેર કરોડની જાહેરાત કરી હતી, બીજા તબક્કામાં સત્તરસો ચાલીસ કરોડની જાહેરાત કરી હતી, તેમાંથી પાંચસો કરોડ પણ ચૂકવણા નથી કરી. એટલે આ માત્ર ને માત્ર લોલીપોપ છે, ખેડૂતોને કંઈ મળવાનું નથી. જે ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી SIR ને લઈને બીએલઓની અનેક ફરિયાદો અમને મળી છે. એમાં જે હમણાં સરકારી કાર્યક્રમો હતા, વિકાસ મહોત્સવ હતા અને ગૌરવ યાત્રા હતી, એમાં સરકારી તમામ કર્મચારીઓને પંદર તારીખ સુધી એમાં લગાડી દેવામાં આવ્યા હતા, વડાપ્રધાનના કાર્યક્રમમાં લગાડી દેવામાં આવ્યા હતા. એ બાદ ગત રોજ તમામ જિલ્લાના બીએલઓને મામલતદાર કચેરીએ બોલાવીને ધમકાવવામાં આવ્યા છે. એમને કહેવામાં આવ્યું છે કે આટલા દિવસની અંદર તમામ લોકોના ફોર્મ ભરીને ઓનલાઈન થઈ જવા જોઈએ, નહીં કરશો તો તમને સસ્પેન્ડ કરી દઈશું. અને જેટલા બીએલઓ ગેરહાજર હતા એમના પર વોરંટ કાઢવામાં આવ્યા છે. એમને ઘરે જઈને પોલીસ ઉચકી લાવે ઉચકી લાવે છે અને પોલીસ સ્ટેશને એમને મામલતદારને ત્યાં હાજર કરે છે. ત્યારે ઘણી જગ્યાએ શિક્ષકોની રજૂઆત એવી છે કે અમે એક જ શિક્ષક છે, તો અમે બીએલઓની કામગીરી કરવા જઈશું તો બાળકોને ભણાવશે કોણ? અને ઘણી આંગણવાડી બહેનો બીએલઓ તરીકે એમની બળજબરીથી કામગીરી એમને કરાવવામાં આવે છે. ત્યારે એમનું કહેવું છે કે અમે આંગણવાડી કેન્દ્ર ચલાવીએ કે બીએલઓની કામગીરી કરાવવા દઈએ? નાના નાના ભૂલકાઓને અમારે હાચવવાના કઈ રીતના? ભૂલકાઓ રોડ પર દોડી જાય, કોઈ વાહનની અડફેટે આવી જાય તો એની જવાબદારી કોણ? ત્યારે સરકારની જે તાનાશાહી છે એ સરકારી કર્મચારીઓ પર આજે બળજબરીપૂર્વક જે કામ કરાવવાની રીત છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. જો તમારે આંગણવાડીઓ પર આટલું મોટું કામ કરાવવું હોય તો નામદાર હાઈકોર્ટે બે વખત ઓર્ડર કર્યા છે કે એમને કાયમી કરવામાં આવે, ચોવીસ હજાર છસો રૂપિયા દર મહિને પગાર આપવામાં આવે, કેમ સરકાર આપતી નથી? આજે શિક્ષકો હોય કે કોઈ પણ વર્ગના કર્મચારીઓને તમે અઠ્ઠાવન વર્ષે રિટાયર કરી દેવ છો અને તમારા જે સલાહકારો રાખો છો, જે સચિવ સેક્રેટરીઓ, જે હસમુખ ઢળિયા હોય, કે કે નાથન હોય, એમને તમે બોતેર બોતેર વર્ષ સુધી એક્સટેન્શન આપો છો. એટલે આ જે નીતિ છે ઉચ્ચ લેવલના આઈએસ આઈપીએસ લોકોને સરકારી પ્રજાના પૈસે મોજ કરવાની છે અને નાના કર્મચારીઓને અઠ્ઠાવન વર્ષે રિટાયર કરી દેવાની છે. એમની કોઈ સલામતી નથી. એમને જે પેન્શન છે, જૂનું પેન્શન યોજના એ પણ બંધ કરી છે, એ પણ લાગુ કરો અને કર્મચારીઓ પર આવી રીતના કામ જે કરાવવામાં આવે છે એ ખૂબ જ ગંભીર બાબતો છે. ત્યારે અમે બધા અમારા બૂથ લેવલના એજન્ટોને કીધું છે કે બીએલઓને કામગીરીમાં મદદરૂપ થજો અને સહકાર આપજો અને એમના કામમાં મતરક્ષકની ભૂમિકામાં અમારા લોકો રહેવાના છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.